ગુજરાત એટીએસે ઝારખંડની શમા પરવીનને બેંગલુરુથી ઝડપી. આતંકની શમા પર સકંજો, ઇન્સ્ટા પર બ્રેન વોશ કરતી હતી. પ્રતિબંધિત આતંકવાદી સંગઠન અલ કાયદા ઇન ઇન્ડિયન સબ કોન્ટિનેન્ટ સાથે સંકળાયેલી મૂળ ઝારખંડની યુવતીની ગુજરાત એટીએસે બેંગલુરુથી ધરપકડ કરી છે. 8 દિવસ પહેલા એટીએસે એક્યુઆઈએસ માટે સોશિયલ મીડિયા પર ભારત વિરોધી પ્રચાર પ્રસાર કરનાર ચાર કથિત આતંકવાદીની ધરપકડ કરી હતી. તે ચારેય કરતાં પણ વધારે ઉશ્કેરણી ફેલાવતા વિડીયો પોસ્ટ આ યુવતી ડમી સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપરથી કરતી હતી, જેમાં એક્યુઆઈએસના લીડર મૌલાના અસીમ, અલ કાયદાના ઇમામ અનવર અલ આવલાકી અને લાહોરની લાલ મસ્જિદના મૌલાના અબ્દુલ અઝીઝના દેશ વિરોધી અને આતંકવાદી હુમલાને સમર્થનના વિડીયોનો સમાવેશ થાય છે. એટલું જ નહીં, આ યુવતી પાકિસ્તાનના કેટલાક લોકોના સંપર્કમાં હોવાના પણ પુરાવા મળ્યા છે. એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું હતું કે એક્યુઆઈએસ માટે સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પ્રચાર પ્રસાર કરતા હતા. આ પહેલા પકડાયેલા ચાર આરોપીઓના રિમાન્ડ દરમિયાન મળતી માહિતી મુજબ તપાસમાં અન્ય મહિલાની પણ ધરપકડ કરાઈ છે. તે મહિલા ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ મારફતે એક્યુઆઈએસના જિહાદી વિષયો પર વાત કરતી હતી અને ફેસબુક પર પણ આ એકાઉન્ટ ચલાવતી હતી. આ બંને સોશિયલ મીડિયા એકાઉન્ટ પ્રચલિત હતા, જેમાં 10,000થી વધારે ફોલોવર્સ હતા. તે બેંગ્લોરની આ શમા પરવીન મહિલા એકાઉન્ટ ચલાવતી હતી. તેને ઘરેથી મોબાઈલ સાથે પકડી પાડવામાં આવી છે. આ મહિલા ધાર્મિક હિંસા અને દેશ વિરુદ્ધ કૃત્યો આ એકાઉન્ટમાં મૂકવામાં આવતા હતા. તેથી આરોપી મહિલાને અમદાવાદ એટીએસ ખાતે પકડી લઈ આવવામાં આવી છે. તપાસમાં પાકિસ્તાન અને અન્ય દેશો સાથે સંપર્ક હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. આ મહિલા ઝારખંડની મૂળ રહેવાસી છે. તેના પ્રોફાઇલની વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી રહી છે. એક મહિલા આટલી કટ્ટર કેવી રીતે હોય? આ શંકાથી એટીએસની ટીમે તેના ઘરના સર્વેલન્સ અને ઇન્ટરનેટ ઓપરેશન પર અનેકવાર ચેક કર્યું કે પરિવારનો કોઈ પુરુષ સોશિયલ મીડિયા પર હિન્દુ અને દેશ વિરોધી પોસ્ટ મૂકતો હશે. આમ સમજી શમાના ભાઈનું સર્વેલન્સ વધાર્યું, પરંતુ આ પોસ્ટ તે કામમાં હોય ત્યારે પણ થતી. ત્યારબાદ શમાની માતા અને ભાભીને પણ પોલીસે ચેક કર્યા. અંતે 30 વર્ષની શમા જ આતંકી નીકળી. શમાએ પાકિસ્તાની આર્મી ચીફ મુનીરને મેસેજ લખ્યો હતો. મે મહિનામાં જ્યારે ભારતની આર્મી પાકિસ્તાની આતંકીઓનો ખાત્મો બોલાવી રહી હતી, ત્યારે કર્ણાટકમાં રહેતી શમા પરવીને ફેસબુક પ્રોફાઇલ પર લખ્યું કે હવે સમય આવી ગયો છે હિન્દુત્વને ખતમ કરવાનો. આ સાથે તેણે પાકિસ્તાન આર્મી ચીફ મુનીરને મુસ્લિમ દેશોને એક કરવા પણ સંદેશો લખ્યો હતો. આવી અનેક દેશ વિરોધી પોસ્ટ પણ પુરાવા રૂપે ગુજરાત એટીએસે કબજે કરી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.